જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે હું તમને સરળ સરળ રીતે કેરી કેમ પકવવી તેનો રીત બતાવીશ. ઘણા કાર્બન મૂકે છે, ત્યારબાદ એને તેને ફુવારો મારીને પણ પકાવે છે, પણ એ આપણા શરીરમાં નુકસાન કરે છે. એટલા માટે આપણે કઈ રીતના પકાવી હું તમને એકદમ સરળ રીત બતાવું છું. એકદમ ચારથી પાંચ દિવસમાં આપણે મસ્ત પાકી જશે, એકદમ પીળી થઈ જશે. આપણે કાર્બેટન મૂકતા હોઈએ એ રીતના થઈ જશે, પણ આપણે ચારથી પાંચ દિવસ માટે ખોલવાનું નથી. આપણે કેરી લઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ઉપર જે દાણો હોય તે લેવાની છે, એટલે એકદમ મસ્ત આપણે કેરી પાકી જાય. જો દાણો નહીં હોય તો પાકતા આપણે વાર લાગશે. હવે એકદમ દાણાદાર કેરી હશે એટલે એકદમ મસ્ત પાકી જશે. આપણે દાણાદાર જ કેરી લેવાની છે એટલે મસ્ત પાકી જશે. આપણે કોઈ પણ વસ્તુ મૂકવાની જરૂર નહીં પડે અને એકદમ સરસ પાકી જશે અને મીઠી પણ એટલી મસ્ત થશે અને કલર પણ એકદમ મસ્ત આવશે, એકદમ કેસરી કલરની આપણે થશે. આપણે આ ગીરની કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો, રાજાપુરી, તોતા, આપણે પેંડો, ગમે એ કેરી હોય તમે આ રીતના પકવશો એટલે મસ્ત પાકી જશે. આપણે એક પહેલાં કપડું લેશું, આપણે કંતાન આવે છે તે પહેલાં પાથરી લેશું. મેં આ એક કંતાન પાથરું છે, કંતાન ન હોય તો તમે પેપર પણ પાથરી શકો છો. પછી આ રીતના આપણે એક એક ઊભી કેરી રાખી દેવાની છે. આપણે આ રીતના ઊભી રાખવાની છે, આપણે ઢરેલ કે નથી રાખવાની. આ રીતના ઊભી રાખશું એટલે એકદમ મસ્ત પાકશે અને બગડશે નહીં પણ આપણી કેરી. આ રીતના આપણે રાખી દેશું, ગોઠવી દેવાની છે બધી. એક એક કરીને આ રીતના આપણે બધી ગોઠવી દેશું એટલે એકદમ મસ્ત આપણી કેરી પાકી જશે. આપ જો આપણે ઘણા લોકો આડી પણ રાખતા હોય છે, પણ આડી રાખવાથી બગડી જાય છે, એકાબીજાનું વજન આવે એટલા માટે. એટલે આ રીતના જો આપણે ઊભી રાખીશું તો એકદમ મસ્ત પાકી જશે અને બગડશે પણ નહીં કેરી. આપણે આ રીતના આપણે બધી કેરી ગોઠવી દેવાની છે. મારે મેં આ દસ કિલો લીધી છે. દસ કિલો કેરીમાં આપણે આડત્રીસથી ચાલીસ નંગ આવ્યા છે, એટલી મોટી કેરી છે. જો નાની કેરી હશે તો આપણે ઝાઝા નંગ આવે છે, પણ આપણે આ આડત્રીસથી ચાલીસ નંગ આવ્યા છે. આ રીતના આપણે બધી કેરી ગોઠવી દેશું. આપણે કેરી લઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે આંબેથી ઉતારીને પરબારી લીધી હોય તો આપણે એક દિવસ માટે ખુલ્લી રહેવા દેવાની છે. એટલે આપણે સાંજે કાઢી લઈ આવ્યા હોય તો સવાર સુધી એમનેમ આપણે હોલમાં ખુલ્લી પંખા નીચે રાખી દેવાની છે, અથવા આપણે સૂતા હોય તે બેડરૂમમાં પણ ખુલ્લી રાખી શકીએ છીએ. ત્યારબાદ જ આપણે દાબો નાખવાનો છે, તેનું સીડ બરે ત્યારબાદ આપણે દાબો નાખીએ તો આપણી કેરી બગડતી નથી જરા પણ. આ રીતના આપણે બધી કેરી ગોઠવી દેશું.
આપણે બધી કેરી ગોઠવાઈ ગઈ છે. તેમાં આપણે હવે ડુંગળી લેવાની છે. આપણે ઘરમાં જે ખાતા હોય તે ડુંગળી લઈ લેવાની છે. કોઈ પણ રનિંગ પીરી પતી હોય કે આપણે ગમે તે હોય ડુંગળી લઈ લેવાની છે. આ રીતના આપણે અંદર ઊભી રાખી દેવાની છે. થોડે થોડે અંતરે આપણે રાખીશું એટલે આપણે ફટાફટ પાકી જાય. આ રીતે આપણે આઠથી દસ, વધારે જો આપણે ઝટ ઓછા ટાઈમમાં પકવવી હોય તો આપણે વધારે ડુંગળી મૂકી શકીએ છીએ. આપણે ડુંગળી મૂકવાથી એકદમ હીટ આવી જાય છે અને પાકી જાય છે. મેં એટલી ડુંગળી મૂકી છે, મારે ચાર પાંચ દિવસ વહી જાય તો વાંધો નથી. મારી પાસે ઓલરેડી છે પડી છે પાકેલી એટલા માટે. હવે આને આપણે એક પેપર લેવાનું છે. પેપર લઈને આ રીતને એકદમ કવર કરી દેવાની છે સાઈડમાંથી બધી બાજુથી. આ રીતના આ રીતના આપણે ત્રણથી ચાર પેપર રાખી દેશું. અને તમારી પાસે જો કંતાના વધારે હોય તો તમે એ નાખશો તો પણ ફટાફટ પાકી જશે, પણ પેપર નાખવું જરૂર છે. કંતાનમાં થોડી હવા લાગે છે, આપણે આ પેપરમાં હવા નથી લાગતી, એટલા માટે આપણે પેપર મૂકીને પકાવશું તો ફટાફટ પાકી જશે. આને ચાર પાંચ દિવસ હવે આમણામ રહેવા દેશું. ચાર પાંચ દિવસે આપણે જોશું પાકી કે નહીં તે. આપણે પાંચ દિવસ થઈ ગયા છે. હવે આપણે તપાસીશું આપણી કેરી પાકી કે નહીં. આપણે પેપર લઈ લેશું માથેથી. મસ્ત આપણી કેરી પાકી ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ પાકી ગઈ છે. અમુક આ રીતના થોડી થોડી છે પણ એ પાકી જશે હવે. બાકી બધી મસ્ત પીળી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ પાકી ગઈ છે અને ગરમ ગરમ પણ એટલી છે. આમ ડુંગળીથી હીટ એકદમ આવે છે અને એકદમ પાકી જાય છે. આ રીતના જરૂર એકવાર તમે ટ્રાય મારજો. આપણા શરીરમાં નુકસાન નથી કરતી આ ડુંગળી રાખીને પકવવાથી. અને આપણે કાર્બેટર મૂકે છે કે સ્પ્રે મારે છે કેમિકલનો, તો આપણે શરીરમાં ઘણા બધા નુકસાન કરે છે. અત્યારે કેન્સરની પણ પ્રોબ્લેમ છે, એટલા માટે આપણે આ ડુંગળી મૂકીને પકાવીશું તો મસ્ત પાકશે. હવે આપણે આ ડુંગળી લઈ લેશું અને આપણે આને બે કલાક માટે આમણમ રાખવાની છે, પરબારી નથી ખાવાની. બે કલાક માટે ખુલ્લી રાખીને પછી ત્યારબાદ આપણે વોશ કરીને ખાશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.